હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાને. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. અને અટાણે હે ને જો સવાર થઈ ગયું અસલનું રૂપારું ને વાગ્યા 9, 9:30 એવું થયું ને અમારા સાહેબ અને ધર્મિષ્ઠા બે હે ને વિહાવાડે જાય. ભાઈ.
એટલી વાર તું પછી લેફ્ટ થા તો બગાડે જ.
અને હે ને વિહાવાડે જાતા હતા બે જણા કે એકની મોટરસાઇકલમાં પંચર હે ને એકની હે ને સ્કૂલે ફોટા દેવાના હે તો પડાવવાના હે. તો એને મોર હે ને અહીંયા મીંદડો સીટ માથે હે ને સડેને બેઠો તો મોટરસાઇકલની. તો હજે તમારે વિડીયો શૂટ કરવો તો હે હું ફોટા શેર કરી આમાં. તાતા હે ને જો આ અમારું મીંદડાનું હાવ ખેદાન ભાતું હે ને, એની હે ને એની મીંદડાને ઝાપટ મારીને પાડે નાખ્યો.
બરોબર બરોબર.
કેવી મારી ઝાપટ! સંપલ એ સંપલ એ સંપલ.
એને અટાણે ઉતા માર્યું છે ફોટાની.
ફોટો અને બીજું કામ.
બીજી બેગ ઝેરોક્ષ જોઈએ હતી.
હા, સ્કૂલે.
એડમિશન લેવું છે ને.
વડી થઈ ગઈ.
હા, મોટી થઈ ગઈ.
હા. એટલે કે મોટી થઈ ગઈ અમારી મેડમ એવું. તે જાય હે રૂપાઈ તૈયાર થઈ જોતા હાથમાં બ્રેસલેટ ને પહેરીને જાય હે. કેવું પહેર્યું જોતા ખરી. હવે ફોટો પડાવવા તો જાય પણ હવે અંબુડો ને વારે ને જાય હાવ રૂપારો.
અને સ્પ્રે માર્યો, સ્પ્રે.
હા, સ્પ્રે માર્યો ને જાય હે. ને મમ્મી હે ને ખડ લેવા ગાતી, બાઇકમાં હે પંચર આગલા ટાયરમાં. તે માવો ભાઈ બે મોટી પંચર કરાવી છે ને પછી હે ને જાહે ફોટો પડાવવા માટે. એવું બધું છે ને હું ઠામ વિસરતી હતી ને તો પાછી હે ને અમારે જમકુડીની તૈયાર કરવા આવી, કારણ કે એની લેટ થતું હતું થોડુંક બેની જવા માટે. એવા હાટું પકડજો તો જાય. Bye bye. કે અને હેવ છે ને મારે કરવાનું છે કામ, ઠામ વિસરવાના બાકી છે. બાકી તો બધું થઈ ગયું મોસ્ટ ઓફલી, પણ આ તા જરાક ઓલો મીંદડો અસલ પોઝ આપીને બેઠો તો એને જાવું હતું ઘરે મોટરસાઇકલમાં. તો હું હજે તો વિડીયો લા ને એ પહેલાં તો હે ને તમે મારી ઝાપટથી ગો હેઠો. મીન્સ કે ઉતારે મૂક્યો હેઠો, એની ખીચ ચડે મીંદડા માથે. હમણાં ખબર નહીં કાં હોય, થોડાક ટાઈમ થયા. તો પછી એવું બધું હતું ને મજા બે ગા સિલાઈનું કામ કરવા માટે ને હું વિસરેના કાંઠા. આમ જો અટાણે હે ને વાગે ગયા 10 ને હું હે ને ભીહોને નાખે નીરે ને પરવારે ગઈ ફેરવે ને બધું કરી લીધું. ને આ મારા ગાતા ને બે, એક આ ધમોભાઈ.
આ ફોટા લેવા અને ફોટા ફોટામાંથી.
હા, ધમોભાઈ ને અમારા સાહેબ બે હે ને ગાતા વિહાવાડે ફોટા પડાવવા માટે અને પંચર કરાવવા માટે. તો પાછા આવે ગા ને સાહેબ ખડની ભારી પણ લઈ આવ્યા.
તો આ જો.
ને આ છે ધમાનો ફોટો. આ રે ખરખો દેખાય. માથે હે ને ઉડે ગાતા ઝંડરા હતી. મામા ભાણેજી બે માથે એકય હમા નો કીધા. આથી હરખે હરખું મી હે ને ઓરાવે ને અસલના મોકલ્યા હતા. તે ન્યા આથી વા સુધીમાં તા વીખે નાખ્યું વિહાવાડા સુધીમાં તા ને પાછું હમુય નો કીધું.
અને આ જો, આ ઇતલા છે.
કેટલા ફોટા છે ઈ કે? કેટલા હે? આઠ હે કે 12 હે?
એક. ચાલો હું ગીરન દેખાડા. આ જુઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ.
એ ખોટા ખોટા.
ઓકે,
એ જો એકડા ભૂલાઈ ગયા ભાઈ, એકડા ભૂલાઈ ગયા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સાહેબ, તમને એકડા ભૂલાઈ ગયા. આઠ છે. કેટલા આઠ કાઢી દીધા?
આઠ કાઢી દીધા.
કેટલા રૂપિયાના કાઢી દીધા?
એ કને ખબર નહીં રે.
કેટલા રૂપિયા દીધા હતા?
એ દેવા એની ઉપાધિ.
આઠ નવ સોકા દીધા હતા.
આઠ નવ સોકા દીધા હતા, સોકા દીધા હતા. સાહેબને પૂછીએ કેટલાના આઠ કાઢી દીધા એ વિહાવાળે. સાહેબ, કેટલાને કાઢી દીધા આઠ?
હા. હવે અહીંયા વડે 70 રૂપિયા લીધા.
આઠ નહીં, જો
ઓ, એટલા બધા લઈ 70 રૂપિયા.
હા, એ તો થોડુંક વધારે હોય ને.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ,
ઓરી તો 60ના આઠ કાઢી દઈ ને લગભગ કે 50ના આઠ.
હા, પાંચ તા થોડુંક પાહે રહ્યો તે વધારે હોય, સેટ
ત્રણ, ચાર, પાંચ,
વધારે હોય.
ઓછું હોય.
છ, સાત.
હા, અને પોરબંદર કઈ જવાનું હતું ને એક બે દીમાં તા, એટલે પછી પડવાની જરૂર હતી.
આ સાત છે, સાત, સાત ફોટા, સાત.
નિહારી દેતા નું આવ્યા?
નિહાય નહોતો સાહેબ.
હા, એ કે કહેતી હતી કે નિહારી સાહેબ નહોતો કે પાછી કે મેં તારી નિહારે જોઈ કે તું વિહાવાળે જાતી ને ભીણાવવા એ પણ કે કેવી હતી મારી નિહારે?
તારી નિહાળમાં તો છોકરા દોડતા હતા.
છોકરા તોડતા હતા, ના પડે ને ધડજો માય કહેવાય ને.
રિસેસ પડી હતી તાર.
રિસેસ અટાણમાં ક્યાંથી હોય દીકરા? હજુ તો આવ્યા હે નિહારી દોડતા હે એવું કે કી હે. હાલો, જો અટાણે હે ને વાગ્યા 4 ને અમે બધાય હે ને બેહે ગયા ગુલ્ફી ખાવા. અમાર સાહેબ હે ને લેવા કઈ હે માવા ચોપાટીની હે કંઈક આવી.
આ
ને જો તમે બધાય ખોલાઈ લીધી અમાર સાહેબ ને બધાય મસાઈને વા બેઠા. એનો મીંદડો હે ને આ બધાને ડિસ્ટર્બ કરે એટલી ખાવા.
આ જોવો.
હા, ગરમીમાં ગુલ્ફી ખાઈએ એવું બધું હે.
ગરમીની ગુલ્ફી કે નહીં?
અને મમ્મી હે ને એ સપ્તાહમાં ગા હટાણે સાંભળવા. અમે બે ઘેર રહ્યું કારણ કે અમે હસવાત્યું ને ના બે એટલે એ હસવાય પણ કે પછી બપોર પછી ઢોરનું બધું હોય ને કામ, એટલે અમે ઘેર રહ્યા. અને મમ્મીને અટાણે મોકલે સપ્તાહ સાંભળવાના. અમે સવારમાં ગયા હતા તે અટાણે પાછા આવતા રહ્યા રમે કરે ને બધાય એવું બધું તે અટાણે હે ને ગરમી થાય તો ધમાને કંઈક ખાવું હતું તો પછી સાહેબે ગુલ્ફી લેવા દીધી. તો અમે બધાય ખાઈએ ગુલ્ફી. હાલો, તમારે ખાવી હોય તો આ એ ખાવા માંડાવ ને ઓગરે ચાહે મારી તા.